Chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલા સુખી ડેમમાં સંગ્રહના ક્ષમતાના 86.51% ડેમ ભરાયો હોવાથી બપોરે 1 કલાકે છ દરવાજા ખોલી 15,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાના ત્રણ અને પંચમહાલ જિલ્લાના બે એમ કુલ પાંચ તાલુકાને સિંચાઈની સુવિધા પૂરી પાડતી સુખી જળાશય યોજનામાં ઉપરવાસમાં વધુ વરસાદના પરિણામે તેની કુલ સંગ્રહ ક્ષમતાના 86.51% પાણી ભરાઈ જતા આજ રોજ બપોરના 1 કલાકે ડેમના છ દરવાજા ખોલી 15,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. એક પછી એક ડેમના છ દરવાજા ખોલવામાં આવતા ડેમ સાઇટ ઉપર આહલાદક દ્રશ્યો સર્જાયા હતા, જેને જોવા માટે આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સુખી ડેમ હાઈ એલર્ટને ધ્યાને લઈ નીચાણવાળા વિસ્તારોમાં આવતા મોટી બેજ, ખાંડિયા આમાદર, હુડ, ડુંડ, વદેસિયા, મોટી રાસલી, સિથોળ, ડુંગરવાંટ, કોલિયાથોરી, લોઢળ, ગંભીરપુરા, ઘૂંટણવડ, પાલિયા, સજોડ અને સિહોદના ગામના લોકોને સાવચેત રહેવા જિલ્લા વહીવટીતંત્ર અનુરોધ કરવામાં આવ્યું હતું.